ચટણીની પણ જરૂર ના પડે તેવા એકદમ soft double layer sandwich dhokla.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવી
ફરસાણવાળાની દુકાન જેવા જ એકદમ સોફ્ટ, સ્પોન્જી અને એકદમ પરફેક્ટ sandwich dhokla. તો પરફેક્ટ બેટરના માપ સાથે જો આ રીતે તમે ઢોકળા બનાવશો તો તમારા એકદમ પરફેક્ટ sandwich dhokla ક્યારેક બગડશે નહીં, એકદમ સોફ્ટ પોચા રૂ જેવા બનશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ અને ખાવાની ખૂબ મજા આવશે. તો ચટણીની પણ જરૂર નહીં પડે. તો જો પરફેક્ટ માપ સાથે તમે આ રીતના idada sandwich બનાવશો તો તમે વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકી લીધી છે, એ વાટકીથી 3 વાટકી ચોખા. તો તમે કપ લેતા હોય તો 3 કપ ચોખા લેવાના, કોઈ પણ ચોખા તમે લઈ શકો છો. અને એક વાટકી અડદની દાળ. તો આ પરફેક્ટ માપ છે. 3 વાટકી સામે એક વાટકી અડદની દાળ લેવાની છે. સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ આપણે બધું પાણી કચરો નીકળી જાય ત્યાં સુધી આ રીતે હાથથી ઘસી અને એકદમ સરસ રીતે દાળ ચોખાને ધોઈ લેવાના છે. તો પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ બેટર સાથે તમે આ sandwich dhokla બનાવશો તો તમારા ઢોકળા એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. તો હવે બધું પાણી કાઢ્યા પછી આપણે દાળ ચોખાને પલાળવાના છે. તો પાણી એડ કરી 5થી 6 કલાક માટે પલળવા દેશું. 6 કલાક પછી તમે જુઓ, દાળ ચોખા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા અને ફૂલીને ડબલ થઈ ગયા. હવે બધું પાણી કાઢી લેશું. હવે આ ઢોકળા એકદમ સોફ્ટ બને એના માટે આપણે પૌવા એડ કરીશું. તો 1/4 કપ પૌવાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ બધું પાણી કાઢી લેશું. હવે આપણે ઢોકળાનું બેટર બનાવવા માટે આપણે જે દાળ ચોખા પલાળીને રાખ્યા હતા તેનું બધું પાણી કાઢ્યા પછી આપણે એક મિક્સર જાર લેશું. તો ખાસ નાનું મિક્સર જાર લેવાનું, એટલે આ બેટરને આપણે એકદમ સ્મૂથ વાટી તૈયાર કરવાનું છે. હવે આપણે એમાં 3 ટીસ્પૂન દહીં એડ કરીશું. તો પાણી એડ કર્યા વગર જ આ બેટર તૈયાર કરવાનું છે. તો જો જરૂર લાગે તો તમે થોડું વધારે દહીં પણ એડ કરી શકો છો. આ રીતનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે આ બેટરને એક વાસણમાં કાઢી લઈશું. તો ખાસ તમારે જો આથો લાવવાનો હોય તો તમારે સ્ટીલના વાસણમાં જ હંમેશા બેટરને કાઢવાનું. અને હવે આપણે આ રીતે બધું બેટર કાઢી લીધા પછી ફરીથી એ જ મિક્સર જારમાં ફરીથી દાળ ચોખા એડ કરીશું. તમે અહીંયા જુઓ, દાળ ચોખા બિલકુલ ડ્રાય છે અને હવે આપણે જે પૌવાને ધોઈને રાખ્યા છે એ પણ સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે એડ કરી દઈએ. હવે આપણે એમાં ફરીથી 3 ટીસ્પૂન દહીં એડ કરીશું. જો જરૂર લાગે તો અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું દહીં વધારે પણ એડ કરી શકાય. હવે તમે જુઓ, પૌવાને લીધે આ બેટર થોડું ડ્રાય થયું છે અને આપણે એને પણ આ બેટર સાથે જ કાઢી લેશું. અને એ જ રીતે આપણે બાકીનું બેટર પણ પીસી અને તૈયાર કરી લેશું. તો જ્યારે આપણે બેટરને ક્રશ કરીએ ત્યારે આપણે એમાં 3-3 ચમચી જેટલું બેટરની સાથે દહીં એડ કરવાનું છે, એટલે એકદમ પરફેક્ટ આપણું બેટર તૈયાર થશે. જો તમે ક્યારે આ રીતે બેટર તૈયાર ના કરતા હોય તો આ ટિપ્સ તમે જરૂરથી ટ્રાય કરજો. તમારું બેટર એકદમ પરફેક્ટ બનશે અને ઢોકળા પણ એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. હવે બધા બેટરને પહેલાં એકસાથે મિક્સ કરી લેશું.
અને આ બેટરને આપણે સરસ એવો આથો આવે ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો તમે ઓવરનાઇટ માટે પણ રાખી શકો છો. હું અહીંયા 7થી 8 કલાક રાખું છું. તમે જુઓ, 7 કલાક પછી જ મારું બેટર સરસ એવું આથો આવી ગયો છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ અંદરથી જાડી થઈ છે. તો બસ હવે આપણે બેટરને વધારે આથો લાવવાની કોઈ જરૂર નથી. થોડું મિક્સ કરીશું, તો હળવું એકદમ મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ કર્યા પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને જરૂરિયાત મુજબ જ આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો પહેલાં મીઠું એડ કરી બેટરને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે તો આ ચટણીને આપણે ઢોકળા સાથે સ્ટીમ કરવાની છે. એના માટે આપણે 2 તીખી લીલી મરચી, થોડા લસણ અને 2 ટુકડા આદુના અને આ ચટણીમાં ખાસ તુલસીના પાંદ એડ કરજો, ખૂબ જ સરસ લાગશે. ફુદીનો પણ એડ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું, જીરું, ખાંડ અને લીંબુનો રસ એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણાને ધોઈ અને પાણી નિતારી અને આ રીતે ડાળી સહિત એડ કરવાના છે, એટલે ચટણી એકદમ સરસ એવી ગ્રીન બને. તો 1/4 કપ પાણી એડ કરીશું. મેં અહીંયા ઠંડુ પાણી લીધું છે, જેનાથી ચટણી એકદમ સરસ એવી ગ્રીન થશે. તમે બરફના ટુકડા પણ લઈ શકો છો. એકદમ સ્મૂથ ચટણી વાટી તૈયાર કરવાની છે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું છે, બેટરના આ રીતે 3 ભાગ કરી લેવાના. તો 2 ભાગ આપણે થોડા વધારે કરવાના અને જે ચટણીવાળો ભાગ હોય એને 1 ચમચી જેટલું બેટર ઓછું રાખવાનું. હવે આપણે એમાં 2થી 3 ટીસ્પૂન જેટલી ચટણી એડ કરી સારી રીતે બેટર સાથે મિક્સ કરી લેશું. તો આપણું આ એક લેયર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આમાં એકદમ સરસ ચટણીનો કલર પણ આવી ગયો છે. તો આપણે એને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એક ભાગમાં થોડું 1 પિંચ જેટલા સોડા અને અડધી ટીસ્પૂન તેલ એડ કરીશું. સારી રીતે મિક્સ કરીશું. તો તેલ એડ કરવાથી આ ઢોકળા ખાતી વખતે તમને બિલકુલ કોરા નહીં લાગે અને સોડા એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો અહીંયા તમે જુઓ, બેટર સરસ એવું ફૂલી ગયું છે. આ બેટરને સાઈડમાં રાખી દેશું. હવે આપણે એક આ રીતની પ્લેટ લઈ લેશું. તો ઊંડી પ્લેટ હોય એવી લેવાની, જેથી આ એકદમ સરસ લેયર તૈયાર થાય. તો હું અહીંયા તો નાની પ્લેટમાં બનાવું છું, જો તમે મોટી પ્લેટમાં બનાવવાના હોય તો બેટર એ પ્રમાણે લેવાનું. હવે બેટરને આપણે હલકું સ્પ્રેડ કરી લઈશું. તો સ્પૂનથી આપણે સ્પ્રેડ નહીં કરવાનું, આ રીતે તમે ફેરવશો એટલે બેટર છે એ સરસ એવું સ્પ્રેડ થઈ જશે. હવે આપણે આ લેયરને સરસ એવું સ્ટીમ કરવાનું છે. તો મેં સ્ટીમરને પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. સ્ટીમરમાં પ્લેટ રાખી દઈ અને ઢાંકીને આપણે 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણું બીજું લેયર પણ તૈયાર કરી લઈએ. એમાં પણ આપણે 1 પિંચ જેટલો સોડા અને અડધી ટીસ્પૂન તેલ એડ કરીશું. સારી રીતે મિક્સ કરીશું. તો ચટણીના લીધે આ લેયર છે એ થોડું ઓછું ફૂલશે, પણ તમે જુઓ, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને 5 મિનિટ પછી આપણું પહેલું લેયર પણ એકદમ ડ્રાય થઈ ગયું છે. આ રીતે હાથથી ટચ કરીએ તો બિલકુલ બેટર હાથમાં ચોંટતું નથી. હવે એ સમયે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આ રીતે ચટણીવાળું આપણે બીજું લેયર પણ સ્પ્રેડ કરી લેશું. તો આ રીતે એકદમ સરસ એવું સ્પ્રેડ કરી લેવાનું. આ પ્રોસેસને તમારે થોડી ફાસ્ટ કરવાની, એટલે સરસ એવું સ્ટીમ થઈ જાય.
હવે આ રીતે તમે જુઓ, એકદમ સરસ આપણે લેયર તૈયાર કરવાનું છે. જો આ લેયરમાં તમને થોડું પણ બેટર ઓછું લાગતું હોય તો તમે એમાં તરત જ મિક્સ કરી એડ કરી શકો છો. ઢાંકીને 5 મિનિટ માટે ફરીથી સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે ત્રીજા લેયરમાં પણ થોડું બેકિંગ સોડા અને અડધી ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ, બેટર એકદમ સરસ એવું ફૂલી ગયું છે. હવે આપણે એને પણ સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં એડ કરવાનું છે. તો બીજું લેયર આ રીતે ડ્રાય થઈ ગયું છે. તો હવે ત્રીજા લેયરને આ રીતે ઉપરથી એડ કરી દઈશું. જ્યારે પણ આપણે આ રીતે લેયર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની, એટલે જે આપણે લેયરને સ્પ્રેડ કરીએ ત્યારે લેયર છે એ ઝડપથી સેટ ન થવા લાગે અને આપણે એને સરસ રીતે સ્પ્રેડ કરી શકીએ. તમે જો, આ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે ઉપરથી મરી પાવડરને સ્પ્રિંકલ કરીશું. આ રીતે તમને જેટલો મરી પાવડર પસંદ હોય એ રીતે ઢાંકીને હવે 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. 10 મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. આ રીતે નાઈફ એકદમ સરસ એવી ક્લીન આવી છે. તો પ્લેટને બહાર કાઢી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું. એના માટે વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ, 1 ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન તલ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી વઘારને સારી રીતે ફૂટવા દેશું. વઘાર સરસ એવો થઈ જાય એટલે તરત જ આપણે પ્લેટમાં સ્પ્રેડ કરી લેશું. તો અહીંયા આપણી પ્લેટ પણ ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે બધો વઘાર સરસ એવો સ્પ્રેડ કરી દેશું. તો વઘાર સારો એવો સ્પ્રેડ કરવાનો, એટલે જ્યારે આપણે આ sandwich dhokla ખાઈએ ત્યારે ખૂબ જ સરસ લાગે. હવે આપણે એને આ રીતે સાઈડથી પહેલાં અલગ કરી લેશું અને પછી આપણે આ ઢોકળાને કટ કરીશું. તો આ ઢોકળા હંમેશા સ્ક્વેર શેપમાં જ કટ થતા હોય છે, તો હું એને સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે તમારા શેપ પ્રમાણે કટ કરી શકો છો. તમે જુઓ, હું કટ કરું છું ત્યારે કેટલા સોફ્ટ અને સ્પોન્જી આ sandwich dhokla તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જેવા બન્યા છે. અને હવે હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. એકદમ પરફેક્ટ લેયર સાથે સોફ્ટ સ્પોન્જી આપણા આ sandwich dhokla તૈયાર થયા છે. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય. ગરમા ગરમ આ સેન્ડવિચ ઢોકળાને તમે જો ક્યારે આ રીતે ન બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. પરફેક્ટ બેટર સાથે બનાવશો તો તમારા sandwich dhokla એકદમ પરફેક્ટ બનશે, એકદમ જાળીદાર, સોફ્ટ અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. અને ચટણી વગર પણ તમે આ સેન્ડવિચ ઢોકળાને ખાશો તો પણ તમને ખબર નહીં પડે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.